રામ રામ ને સીતારામ. તો સવારના વાગ્યા છે સાડા દસ અગિયાર જેવું અને આજે ધાણા પાડવાના હે. તો પાખા થઈ ગયા હે એ પાડવાના હે. તો ચાલો જઈએ એ બાજુ અને જોઈ કેટલા કેટલા પાખા હે એ. તો આ ધાણા પાડવાના હે. આ વૈસલી કુંડી પાસે છે એ પાખા પાખા થઈ ગયા હે. તો રાવે રાવે હારા હે ને રાવે રાવે પાખા થઈ ગયા હે ફુકારાની છે બી. જો એક અહીંયા હે ડેગુંડું, એક અહીંયા હે, ઘણે ઠેકાણે પાખા પાખા થઈ ગયા હે. જો શેઠ વાં સુધી હે પાખા, ત્યાંથી પાછા ઘાટા આવી ગયા હે, લીલું લીલું દેખાવા માંડ્યું. અને આમ વાં સુધી હે. તો આ બાજુ તો થોડાક ઓછા હે અને વાં એટલા રાખ્યું. આ એટલો વૈસલો પટો પાડી નાખવાનો હે, પાંચ છ વીઘા જેવું થાય પાડવામાં. તો ચાલો જઈએ ટ્રેક્ટર બાજુ. ટ્રેક્ટરની રાપ ફિટિંગ કરીને રાખી છે તો જોઈ અને બપોર પછી બાપા પાડવાના છે. તો વિડીયો પૂરો જોજો, એમાં આપણે જોવું. તો ચાલો અત્યારે જઈએ ટ્રેક્ટર બાજુ અને જોઈ. જો તો રાપને કમ્પ્લીટ કરીને રાખ્યું છે, એવડો પાટો ફિટિંગ કર્યો છે, પારિયું ને બધું આવી જાય એવી રીતે. તો રૂંઢા થાય એટલે પાડવા જવાનું છે ધાણા. તો હુકારો આવ્યો છે એ બધીમાં પાડવાના છે, મોટા મોટા ખાલા થઈ ગયા એમાં. તો ટ્રેક્ટર કમ્પ્લીટ કરીને રાખ્યું છે અને રૂંઢા થાય એટલે જઈ પાડવા અને જોવું પછી કેટલાક પાડી છે ને કેટલાક રાખી છે એ. હાલો તો ટ્રેક્ટર આવી ગયું છે અને બાપા લઈ આવ્યા છે ટ્રેક્ટર અને ધાણા પાડવાના કર્યા છે ચાલુ. તો અહીંથી આ બાજુના રાખવાના છે અને ઓલી બાજુ પાડતા જવાના છે. તો જોઈએ હવે ક્યાં સુધી પાડી છે એ. પાડવાની શરૂઆત કરી છે.
તો કરી દીધા હે ધાણા પાડવાના ચાલુ, અને આ બાજુ એટલા પાડ્યા હે, તો હજી આમ પાડવાના હે. પાખા પાખા બહુ થઈ ગયા હે, સુકારો આવ્યો તો એમાં. તો જેટલા પાખા છે એ બધા પાડી નાખવાના હે. અહીંયા સપ્રેશન સુધી પાડવાના હે. જો આવા પાખા થઈ ગયા હે. આમ ઊભી વાયરું જોઈ તો કંઈક દેખાય છે, નકર તો કંઈ દેખાતું નથી. તો પાડી નાખી અને પછી બીજું કંઈક વાવી દેવું. હાલો તો હાકી છે ટ્રેક્ટર અને પાડી છે ધાણા હવે. તો પાખા પાખા હે એ બધા પાડી નાખી અને કાંટા કાંટા હે એ બધા રાખી દેવું. જો આ બાજુ પાખા હે ને ઓલા કાંટા હે થાંભલા બાજુની, તો એ રાખી દેવાના હે અને પાખા પાખા પાડવાના હે. આ બાજુ એટલા પાડ્યા હે, તો સો વીઘા જેવા પડીએ એવો અંદાજ છે. આવી રીતે હાલે છે બધું. તો ચાલો મંડીએ હાંકવા ટ્રેક્ટર અને મંડીએ ધાણા પાડવા. હાલો તો ધાણા પાડી નાખ્યા હે, એટલા પાડ્યા હે, વાં સબસ્ટેશન સુધી પુગાડ્યું હે અને આ બાજુ એટલા પાડ્યા હે. તો ચાલો ટ્રેક્ટર મૂકતા આવીએ હવે ઘેરે. હાલો તો એટલા ધાણા પાડ્યા હે વાંથી ત્યાં સુધી. તો મહિનો દી સુધી ઊભા રાખ્યા અને ઉજેરા એવું કર્યું. દવા છાંટી, હાથીના ઢળ્યા, પછી પાડી નાખ્યા. તો પાખા પાખા હતા અને આ રાખ્યા છે હવે કાંટા કાંટા હે. તો એટલામાં બહુ પાખા થઈ ગયા હતા, તો પાડી નાખ્યા છે. એટલો પટો પાડ્યો.
અને વાગી ગયા છે સાડા છ. તો ચાલો આજનો બ્લોગ કરીએ આપણે અહીંયા હવે સમાપ્ત. અને કાલનો બ્લોગ જરૂરથી જોજો, કાલે શું આમાં કરવાનું થશે એ નક્કી કર્યું. તો આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક ને શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલે નવા બ્લોગમાં. Bye bye.